તો મિત્રો, સ્ટ્રોબેરી વેણી લીધી છે, આઠ ખોખા ભરાણા છે, બરાબર. જુઓ, જોખી લીધી છે. એક ખોખામાં બસો ગ્રામ આવે અને એની કિંમત એંસી રૂપિયા પણ હોય, નેવું રૂપિયા પણ હોય. એવી વખત એક ખોખું જાતું હોય, એક ખોખું બસો ગ્રામનું આવે, બરાબર. ને એકસો વીસ વીસ રૂપિયામાં જાતું હોય. અને વેણીને પછી એને જોખવી પડે, જોખીને પછી એને અલગ અલગ બધી વકલો કરવી પડે, બરાબર. તો સ્ટ્રોબેરી વેણી લીધી છે અને સ્ટ્રોબેરી ગમે ખેતીમાં થઈ શકે, બરાબર. કાળીતર માટી હોય, રેતાળી રેતી હોય, ગમે એમાં થાય. તો સ્ટ્રોબેરી વેણી લીધી. ના, હમ એમાં છે. તો મિત્રો, આ છે નવસારી ને આ કને બધા રોપા મળે છે ટોટલ મરચાંના, ટમાટાના. જો આ મરચાં છે. મારા ભલો ભાઈ ભરેલા છે રોપા. જો નવસારીથી આવી ગયા છે અને રોપા લેવા ગયા હતા, કારણ કે રોપામાં થોડું થોડુંક તરબૂચમાં ડૂલ બૂલ પડ્યા હતા એટલે રોપા લઈ આવ્યા હા. અને અત્યારે ચાલુ છે જીવામૃત. તો જો ડ્રેગનમાં ચાલુ છે, બરાબર. તો કારણ કે વિકાસ વિકાસ સારો પકડે તો કાંઈક આમ આવતા વાર હાડા ફળ બળ સારા આવે. તો એમ કે આવ્યા હતા એનાથી થોડાક વધારે આવે ફળ. તો વિકાસ સારો પકડે. અત્યારે હાલ તો વિકાસ ટમાટામાં જોરદાર છે. જો મસ્ત ટમાટા થયા છે. તો ચલો મિત્રો, આજ માટે આટલું જ હતું. ચલો, ઓકે, બાય.